હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ.
જય મંગલ.
જો અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને કારણ કે આજે થઈ ગયું છે બહુ મોડું, કારણ કે જો હજી રસોઈ બનવાનું કામકાજ ચાલુ છે અમારે.
મોડું ચાલુ છે.
હા, જો
હા, અને જો આપણે રોટલી શાક થઈ ગયું છે ને રોટલી કરું છું હજી જો, એટલે આપણે ગરમ ગરમ રોટલી ખાવાની છે. એટલે જો રોટલી થઈ જાય એટલે તરત આપણે ખાવા બેસી જવાનું છે.
જો હા, અને શાક શેનું બનાવ્યું છે?
હા, હે સેવ ટમેટાનું કર્યું આજે.
આજે સેવ ટમેટાનું શાક છે.
હમ અને રોટલી છે ને મરચાં તળ્યા છે આજ તો.
જો, કારણ કે આજે થોડોક વહેલો વહી ગયો તો કામે, એટલે વ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં, તો અત્યારે આપણે કરી દીધો છે.
હમ
આજે રાતે અમારા ગામમાં પ્રોગ્રામ છે, બહુ મસ્ત પ્રોગ્રામ છે, કલાકારી બહુ મસ્ત છે, કારણ કે જયદેવ ગોસાઈ છે, દીપક બાપુ હરિયાણી છે અને શૈલેષ મહારાજ છે, અને આયોજન બહુ જોરદાર છે. કારણ કે વિડીયોમાં તો કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને પ્રોગ્રામ બતાવીશ. અને બહુ મસ્ત આયોજન છે અને આજે જવાનું છે આપણે ભજનમાં અને આપણે જમવા અહીંયા જવાનું છે, કારણ કે આયોજન જોરદાર છે. અને બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવીશ રાતનો પ્રોગ્રામ. તૈયારી ચાલુ થવા મળી છે, તો જો આ રીતની કંઈક તૈયારી છે, જુઓ તમે, કારણ કે બહુ મસ્ત ગોઠવ્યું છે બધું અને તેજ બનાવવાનું ચાલુ છે અત્યારે. જુઓ તમે, આ રીતનું કંઈક તેજ બનાવ્યું છે. શૈલેષ બાપુ છે, દીપક બાપુ હરિયાણી છે અને જયદેવ ગોસાઈ છે ભજનીક, બહુ મસ્ત મસ્ત કલાકાર છે. તો જો આ રીતનું કંઈક બનાવ્યું છે, કારણ કે આપણા મિત્ર ન્યાસ છે. અને જો આપણે આજે વહેલા આવીએ એવા છીએ ગામેથી, તો જો હાલો હું તમને બતાવું નજીકથી કે આ રીતનું કંઈક તેજ કમ્પ્લીટ કરે છે. જો એટલું મસ્ત તેજ બનાવ્યું છે, જુઓ તમે. અને આપણો મિત્ર પરિવાર જો બધું અહીં બેઠું છે, શાંતિભાઈ ટાંક પણ અહીં બેઠા છે. જો આ પણ આપણે કલાકાર જ છે. હાલો તો આપણે આપણે જો આપણા મિત્રના ઘરે જ પ્રોગ્રામ છે. ભગીરથ બાપુ સામે ઊભા છે, લીલો શર્ટ પહેરીને ઊભા, એમના ઘરે જ આ પ્રોગ્રામ છે. આમ આપણા મિત્ર છે અને આમ આપણા ગુરુ છે.
તો બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવીશ. કારણ કે બાપુની તો હજી તો બહુ મોડા આવશે અને તો જો તૈયારી ફૂલ ચાલુ થઈ ગઈ છે અને મજા આવે એવું છે આ બધો કાર્યક્રમ. કારણ કે ગુણવંતીબેન પ્રભુદાસ ગોંડલિયાની તિથિ છે નિમિત્તે અને ગોદાવરીબેન કેશવ કેશવદાસ ગોંડલિયાની તિથિ, બંનેની સાથે તિથિ છે, એના નિમિત્તે આખો આ પ્રોગ્રામ ગોઠવેલો છે. અને એટલું મસ્ત અહીં જગ્યા છે, જુઓ તમે, વ્યૂ એટલો મસ્ત છે. અહીંયા બધા કાર્યક્રમ બહુ મસ્ત મસ્ત આ જગ્યા ઉપર કાર્યક્રમ થાય છે. તો જો આ રીતનું છે અને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બતાવીશ ને. જો આપણે આમ મેં તમને દૂર બતાવતું હશે, ત્યાં રસોડા વિભાગ છે, જુઓ તમે, રસોડા વિભાગમાં પણ કામકાજ ચાલુ છે અત્યારે. બસ બીજું તો કાંઈ નહીં. જો અત્યારે પૂરી જોશમાં તૈયારી ચાલી રહી છે, જોઈ શકો છો તમે. અને આપણે શાંતિભાઈએ શૈલેષ બાપુને ફોન કર્યો હતો, આ શાંતિભાઈના મિત્ર છે શૈલેષ બાપુ, તો આપણે એને જરાક પૂછવી કે શૈલેષ બાપુ ક્યારે આવવાના છે. સીતારામ શાંતિભાઈ.
સીતારામ સીતારામ.
શૈલેષ બાપુને ફોન કર્યો હતો?
હા, હમણાં ઘડીક પેલા ફોન કર્યો તે બાપુ એમ કીધું નવ વાગે હું પહોંચી જઈશ.
બાપુ જો નવ વાગે પહોંચી જશે.
નવ વાગે આવવાની એમ વાત થઈ છે. ને આવે એટલે કોલ આવશે એનો કીધું છે.
હાલો મિત્રો, તો અત્યારે તો તેજ બેજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમારે જો અત્યારે જમવા બે બેહાડવાની, કારણ કે સગવડતા કરવાની છે અને કાઉન્ટર બાઉન્ટર બધું ગોઠવાઈ ગયું છે. જુઓ તો, કારણ કે લાઇટો બાઇટો બધું બંધ કરી દીધું છે અત્યારે. ત્યાં મસ્ત લાઇટો ચાલુ હતી, કારણ કે એક હારે આઠ બોક્સ મારેલા છે. અને અમારા રાહુલભાઈને બધા જો આવી ગયા છે, જુઓ તમે. અત્યારે તો જુઓ કાઉન્ટર બાઉન્ટર બધું ગોઠવાઈ ગયું છે. જુઓ આ રીતનું કંઈક છે. આ રસોડો રસોડા વિભાગ છે, રસોઈનું કામકાજ ચાલુ છે, જુઓ તો.
હાલો તો જો અત્યારે આપણે ફૂલ તૈયારી જમણવારની ચાલુ થઈ ગઈ છે અને પીરસણિયા જો બધા ઊભા રહી ગયા છે. આશીષભાઈ છે, મુનાભાઈ છે, રાહુલભાઈ છે, મનીષભાઈ છે, શાંતિભાઈ છે અને કાનગર બાપુ તો મેન કાર્યકર્તા છે, કારણ કે આયોજન જ બધું કાનગર બાપુ કર્યું છે આજે જમણવારનું. તે સંચાલન જમણવારનું તે સંચાલન એની પાસે છે, કાનગર બાપુ પાસે. અને બાપુનું આયોજન એ બહુ મસ્ત છે, કારણ કે બાપુ એટલા મોજમાં છે કે એની વાત જ નહીં. જુઓ તમે, એના સખત ફોન ચાલુ છે અને એની મોજ જ અલગ છે કંઈક બાપુની. જુઓ આ રીતની બાપુની કંઈક મોજ છે, જુઓ તમે.
કારણ કે મોજીલા બાપુ છે અમારા કાનગીરગીરી બાપુ. અને જો મુનાભાઈ અને વિજયભાઈ બે ભાત પીરસી રહ્યા છે જો, અને રસોડા વિભાગમાં પણ કામ કન્ટિન્યુ ચાલુ છે. બસ તો જો અમારા કિરીટભાઈ આગા ઊભા ઊભા જોવે છે અને અહીંયા જમણવાર ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. કારણ કે સાડા પાંચે જમણવાર ચાલુ કરી દીધું, એનું કારણ છે કે રાતે સંતવાણીનો કાર્યક્રમ છે અને વહેલા જેમ જમણવાર પતે એમ વધારે પડતું સારું, કારણ કે તો વહેલા કાર્યક્રમ ચાલુ થાય સંતવાણી. અમારે કાનગર બાપુ લાવે છે બધાને બોલાવીને બોલાવીને, તો જો એનું કામ એ બહુ રેડી છે અને ધીમે ધીમે આપણે જમણવાર ચાલુ કરી દીધું છે, કારણ કે તો જ વહેલા પતે. હજી તો ધીમે ધીમે બધા જેન્ટ્સ આવે છે અને લેડીઝ બધી બાકી છે, તો થોડી વારમાં આપણે એને બોલાવી લેવાના છે, એટલે તો કલાકમાં જમણવાર પતી જાય. અને અમારા આશારામ બાપુનું તો કાર્યક્રમ જોવો તમે, કારણ કે દેવા લેવામાં બાપુ છે બધું અંબાવા કરવામાં, એટલે એનું એના આયોજનમાં કાંઈ ફેર પડે નહીં આશારામ બાપુના આયોજનમાં એટલે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કાનગર બાપુ બધાને લાવે છે બોલાવીને બોલાવીને, એની મોજ જોવો તમે. બસ તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવીશ આગળ. ચાલો તો
લે લે લે. હા, વાઘો લાડુ જોવો તમે, નાઈ દાખી બેઠી છે જમવા. ઓછું ખાઈ જવા મુન્યા તું ચિરાગ ઓછું ખાઈ છે રાહુલભાઈ.
ફોટો પાડવાનો છે.
હાલો તો જો બધા જમવા બેસી ગયા છે અને જમી રહ્યા છે અને આપણે જમી લીધું ને શાંતિભાઈ ટાક જો જમે છે.
સાઈડમાં ખાવું કે?
હાલો તો જો અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ કે જુનિયર લક્ષ્મણ બાપુ બારોટ છે, જુઓ તમે કોપી તે લક્ષ્મણ બાપુ બારોટ લાગે, જુઓ તમે, કારણ કે એ પણ તિથિમાં આવ્યા છે. અને જોઈ શકો તમે કોપી ટુ કોપી લક્ષ્મણ બાપુ બારોટ, જુઓ તો, કારણ કે બહુ મોજ આવી ગઈ બાપુ આવ્યા એટલે. બસ તો બીજું.
બસ બીજું તો કાંઈ નહીં, તો અત્યારે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે જોઈ શકો છો તમે. બસ હવે ફૂલ તૈયારી છે, મંડળ બધા આવી ગયા છે જુઓ. બસ તો બીજું તો કાંઈ નહીં, આપણે આપણે આ પ્રભુદાસ બાપુ છે શોભાડવાળા, આ બાપુના ઘરે જ આ સંતવાણી કાર્યક્રમ છે.
એ રતિ ભર સુખાન પાઈ. ઓ દરજી, હાલો ને વિદુર ઘેર જાય, હાલો ને વિદુર ઘેર. ઓધવજી, હાલો ને વિદુર ઘેર જાય, હે જાય. કહત કબીર સાહેબ, સુનો ભાઈ સાધો. કહત કબીર સાહેબ, સુનો ભાઈ સાધો, સાધુ વેચે ત્યાં વેચાઈ. પ્રભુજી, એ સંતો વેચે ત્યાં વેચાઈ. ઓધવજી, હાલો ને દેખાય ઓધવજી. અરે એથી જુગો જુગ એ જુગો જુગ અયોધ્યા એ નામ છું. સાતરે સંતોની માથે.